નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. જ્ઞાન સહાયકોની ભરતી હાલમાં જ કરવામાં આવેલી છે શાળાઓમાં, ત્યારે તેમને એક નવું કાર્ય સોંપવામાં આવેલું છે. તો શું છે આ નવું કાર્ય, નવી જવાબદારી, તેને લઈને આજનો વિડીયો છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી ઓફિશિયલ મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
સમાચાર મળી રહ્યા છે. કરાર આધારિત કર્મચારીઓ માટે સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય
કોન્ટ્રાક્ટ.
દ્વારા લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યના કરાર આધારિત કર્મચારીઓ માટે લેવામાં આવ્યો મહત્વનો મોટો નિર્ણય. કરાર આધારિત
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અને સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત તેમના લક્ષ્યોને પરિપૂર્ણ કરવા માટે અને ગુણવત્તાયુક્ત શિક્ષણના હેતુ માટે ગુજરાત રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક શાળાઓ માટે જે કરવાની છે તેનો પરિપત્ર બહાર પડી દેવો. શિક્ષક છે એ તમામ જે કૌશલ્યો છે તેના શિક્ષા ગાંધીનગર દ્વારા કર્મચારીઓના પગારમાં 7%નો વધારો કરી દેવામાં આવ્યો છે. તો કયા કર્મચારીઓને આનો ફાયદો મળશે તેની પૂરી ચર્ચા આપણે આજના વિડીયોમાં. તારીખ 1/1/2024થી 7%નો વધારો આપવાનો રહેશે. મિત્રો, જ્ઞાન સહાયકોની ભરતી છે એ શાળામાં બાળકોને શિક્ષકોની જ્યાં શાળામાં ઘટ હોય તેની પૂર્તિ કરવા માટે અને વિદ્યાર્થીઓનું ભણતર ન બગડે તેના માટે 11 માસના કરાર આધારિત જ્ઞાન સહાયકોને તેમાં શાળા સાથે જોડવામાં આવેલા છે. પરંતુ હવે તેને કરાર આધારિત હોવા છતાં તેને એક નવી જવાબદારી સોંપવામાં આવેલી છે. તો જે જવાબદારી સોંપવામાં આવી છે તેને લઈને એક પરિપત્ર કરવામાં આવેલો છે ઓફિશિયલ, તે આપણે જોઈએ તો તે તમારી સામે આવી રહ્યો છે કે જે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા કરવામાં આવેલો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે વિષય લોકસભા સામાન્ય ચૂંટણી 2024, જે તારીખ 20/2/2024ના રોજ આ પરિપત્ર કરવામાં આવેલો છે. શ્રીમાન, ઉપયુક્ત વિષય પરત્વે જ આજ્ઞાનુસાર જણાવવાનું કે આગામી લોકસભા સામાન્ય ચૂંટણી અન્વયે આપના જિલ્લા તરફથી મળેલ દરખાસ્ત ધ્યાને લઈ મતદાન સ્ટાફની ઘટ નિવારવા સરકારના જ્ઞાન સહાયક તથા કારકુન કક્ષાની જગ્યા ઉપર કરાર આધારિત નિમણૂક પામેલ સ્ટાફનો ચૂંટણી સ્ટાફ ડેટાબેઝમાં સમાવેશ કરવા આથી મંજૂરી આપવામાં આવે છે. તેઓ શ્રી MD Mudaliyar, ઉપસચિવ શ્રી, મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી, ગુજરાત રાજ્યનો પરિપત્ર આપણે જોયો. તો મિત્રો, આ હતો જે અપડેટ કે તેઓને હવે જેઓ જ્ઞાન સહાયક છે અને જેઓ કારકુન કક્ષાની કરાર આધારિત જગ્યા ઉપર છે તેમને હવે ચૂંટણીની કામગીરીમાં જોડવામાં આવશે. તો મિત્રો, આજનો વિડીયો હતો અપડેટ હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.